કે દિનુભાઈ સોલંકી કાલે પણ રાજા હતા, આજે પણ રાજા છે અને આવતીકાલે પણ રાજા રહેવાના છે. રાજનીતિમાં સૌથી પ્રખ્યાત ચાણક્ય નીતિ, પણ હું એટલું ચોક્કસપણે કહીશ કે મારા નાની ઉંમરના બાર વર્ષના અનુભવમાં ચાણક્ય નીતિથી કોઈ ઉપર હોય ને તો એ દિનુભાઈ સોલંકી નીતિ. અને પહેલી વખત હું એમને રૂબરૂ મળ્યો અને તે દિવસે એમને હીરા બાપાને એવું કીધું કે હીરાભાઈ, આ છોકરો કોણ છે? તો કે મારા ભાઈ, નાના ભાઈનો દીકરો છે. તો કે આને મને આપી દો, હું આ બે હજાર બારની ધારાસભામાં એને ધારાસભ્ય બનાવી દઉં. અને બે હજાર બારમાં હું ધારાસભ્ય થયો નાની ઉંમર. ત્યારબાદ ચૌદની લોકસભાની ચૂંટણી આવી અને એ સમયે મારે ચૂંટણી લડવી નથી, મારું બીપી હાઈ થઈ ગયું હતું અને અચાનક એ ચૂંટણી મને લડવાની હતી. મને ગભરામણ થતી હતી. રાતના દોઢ વાગે એસ્પ્રિન ગોળી લઈને આવ્યા અને રાતના મને કે કાંઈ ચિંતા કરમાં, ચૂંટણી આપણે આરામથી જીતી જઈશું અને હવે બીપી થાય સામેવાળાના હાય એટલે તું ચિંતા કર. બે હજાર ઓગણીસમાં ટિકિટ કોને આપવી કોને નહીં બધા વિચાર કરતા હતા અને મને એક દિવસ ફોન આવ્યો એમનો કે તું ક્યાં છે, તું ને જસા બાપા બંને kodinar આવી છું. અને એ સમયે કદાચ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડે તો જાહેરાત નથી કરી, પણ અહીંયા kodinar માં બે હજાર ઓગણીસમાં ફટાકડા ફોડીને મને હાર પહેરાવી અને મને ઉમેદવાર તરીકે જાહેર. અને ચોક્કસપણે કહીશ કે રાજા તો બધા બની શકે, પણ રાજા બનાવવાની તાકાત હોય ને તો એ દિનુભાઈ સોલંકીમાં. અને હું એના માટે એક શબ્દ બોલી અને મારી વાત પૂરી કરીશ કે દિનુભાઈ સોલંકી કાલે પણ રાજા હતા, આજે પણ રાજા છે અને આવતીકાલે પણ રાજા રહેવાના છે.